મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ટોટલ જવાબદારી સાથે અને વ્યાજબી ભાવે વેચવાનું છે. આખું ઓરિજિનલ ટ્રેક્ટર અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ જશે. વ્યાજબી ભાવ રાખેલો છે, શોરૂમ કન્ડિશનમાં. વીડિયો પૂરો જોતા રહેજો, હું તમને બધી ડિટેલ ટ્રેક્ટરની આપી દઈશ. વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર વેચવાનું છે મેસી દસ પાંત્રીસ ડીઆઈ ફર્ગુસન, ટોટલ જવાબદારી સાથે. આખું ઓરિજિનલ ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો બે હજાર અઢારના મોડલનું ટ્રેક્ટર. એન્જિન, ગેર, હાઇડ્રોલિક ટોટલ વસ્તુની જવાબદારી લેવામાં આવે છે અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. આખું પેટી પેક ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં જોવા મળશે અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. કિંમત ચાર લાખ અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને લક્ષ્મી ઇટાવા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. નવ્વાણું જીરો ચાલીસવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.